નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. એ બરડો. સસરાના શબ્દે શબ્દ કંચનના મનનું ત્રાજવું ઝોલા ખાતું રહ્યું. થોડી વાર શંકા સજ્જડ બને છે કે સસરા મને ઓળખી કાઢીને જાણી બૂજીને આ મર્મઘાતો કરી રહ્યા છે, તો વળતી ક્ષણે પલ્લું બીજી બાજુએ નમે કે બુઢાએ મને ઓળખ્યા વગર કેવળ પોતાની મુયેલી પુત્રવધુ પ્રત્યેના સ્નેહનો ને માનનો સંઘરો જ ઠાલવવા માંડેલ છે. ત્રાજવાની દાંડી હાલકલોલ બનતી રહી અને છેવટ બેઉ પલ્લામાં કંચનની કલ્પના જીવતા બે માનવીઓને ઝોખી રહી, દેવુની બા અને સસરો. જગતની એ પણ એક અપરૂપ જોડેલી. દેવુની બાની મરણ પથારીનું એ ટૂંકું જ વર્ણન બસ હતું. મરતે મરતે પણ એ સ્ત્રીએ પોતાની સ્વકીય બની આવનાર કોઈક અજાણી નારીની અગવડ સગવડ વિચારી હશે. આટલી ઝીણવટથી, આટલી ચોકસાઈથી. એ જ સ્ત્રીનો જણિયો મને પારકીને, મને અતડીને, મને ભાગેડુને, મને હારાયા ઢોરને બા કહી બોલાવતો બોલાવતો મૃત્યુ મુખમાં ધસી ગયો. જવાનું મન નહોતું. દેવુના ઓપરેશનનું પરિણામ જોઈને જ જવું હતું. એવામાં ઓપરેશન થિયેટરના બંધ બારણાની અંદર એક ગટાકો થયો. દબાંગ દેતું કંઈક પડ્યું. વાળકાપના હથિયારોનો મોટો ઢગલો જાણે નીચે વેરાયો હોય તેવા ખણખણાટો થયા ને ઓપરેશન કરતા સર્જનની દબાયેલી હળવી છતાં ભયંકર લાગે ચીસ સંભળાઈ, "Oh my God, you but! જલ્દી નવું પાણી મૂકો, જલ્દી હથિયારો ફરી ઉકાળો. ક્લોરોફોર્મ ઉતરી જાય છે, કેય માર્યા જશે." એ શું થયું? ડોસા ચમક્યા. દેવુને કાંઈ થયું? હેં? તમે કાંઈ સમજ્યા? હેં મારા દેવુને? તેનો જવાબ કંચન કંઈ આપવા જાય ત્યાં તો દરવાજા બહારથી એણે અંદર આવતી એક મોટર દીઠી. દીઠા બેડી જ. ગોવાળ જેમ ગાયને ઓળખે તેમ એણે મોટરને ઓળખી. હાંકી આવતા વીરસુતને પણ દીઠો. સમસામા ઊભા રહેવાની છાતી છે. કલેજું તૈયાર છે. કાંઈક બોલાચાલી, કોઈ અપમાનજનક શબ્દોની ટપાટપી, કોઈ બેઅદબી મજાક અથવા છેવટે મૂંગો મૂંગો પણ પ્રત્યક્ષ થવું એ સહી શકશે? ધિક્કાર છૂટશે કે સ્નેહ? એક જ ઘડી અને કંચનના વિચારચક્રોએ આવા પચીસે પચાસ આંટા લઈ લીધા. એના લમણાં ધડક ધડક થયા. હમણાં જાણે ચામડી ચીરાશે ને આવેશોના અંગારા વેરાશે. કંચન બાજુની પરસાળ તરફ સરકી ગઈ, એકદમ ઉપડતે પગલે.
મોટરમાંથી વીરસુત ઊતર્યો ત્યારે પિતા ત્યાં જ એકલા જ ઊભા હતા. આવીને એણે પૂછ્યું, કેમ છે? શી હકીકત છે? પિતા જવાબ ન આપી શક્યા. ઓપરેશનના ઓરડામાં જાણે એક સામટા એટલા બધા માણસોના શ્વાસ એકાએક રૂંધાઈ ગયા હતા. પિતા નયનો મીચીને અસ્ત થયા સૂર્ય તરફ હાથ જોડી ઊભા હતા. પિતાએ જાણે કોઈ મૌનવ્રત ધારણ કર્યું હતું. વીરસુત કોને પૂછે? એકાએક એની આંખો જમણી બાજુ લંબાયેલી લાંબી લાંબી પરસાળ પર ચાલી. એક સ્ત્રી ઊપડતે પગલે સામે છેડાના પગથિયાં ઊતરતી હતી. એની પીઠ એક જ ઝબકારો કરીને અદૃશ્ય બની. ઘણી વાર પીઠ પણ ચહેરા જેટલી જ પીછાણ આપતી હોય છે. વીરસુતને થયું કે આ પીઠ ક્યાંય ખૂબ ખૂબ જોઈ છે. પીઠ તો કંચનની જ વધુમાં વધુ જોવી પડેલી ખરીને? કેમ કે જીવનમાં વધુ ભાગ રિસામણાએ જ ભજવ્યો હતો. બહાર ગયા હોય ત્યારે પણ રિસાયેલી પત્ની આગળ ને આગળ ચાલી જતી. પાછળ પાછળ પતિના હતાશ પગલાં ઘસડાઈ જતા. એકને પોતાની રીસ પીઠ પર જ બતાવવાની આદત પડી હતી. બીજાને એ પીઠ સુનસરી છુરી ખૂંચી દેવા દિલ થતું હતું. ઘરમાં પણ રાતોની રાતો કંચન બરડો બતાવીને બેસી રહી હતી. કંચન હશે, હો કે ના હોય, મારે શું હવે શો સંબંધ રહ્યો છે? અહીં શહેરમાં પાછી આવી છે એ તો ખબર છે. છેલ્લા મનીઓર્ડરની પહોંચ પર પણ અહીંની જ છાપ હતી. ને પછી એક પૂંછડા શિંગડા વગરનું પોસ્ટકાર્ડ આવ્યું હતું કે હવે પછીનું સરનામું અમુક અમુક અમદાવાદ. કુતૂહલને એ વધુ વારી ન શક્યો. પિતાને અસ્ત થતા સૂર્ય પ્રતિ મૂંગી વંદના કરતા છોડીને દેવુની તબિયત માટે જાણવાની જિજ્ઞાસાને પણ મુલતવી રાખી લાંબી પરસાળ પર પોતાના ટેનિસ બૂટ વડે લસરતો જ્યારે એ સામેની પગથી પર પહોંચ્યો ત્યારે એ પરિચિત બરડાવાળી નારી દૂર દૂર પગલાં દઈ રહી હતી. વચ્ચે વચ્ચે થોડી થોડી વારે થમતી હતી. પાછા ફરવું હોય ની જાણે, પણ પરાણે કોઈ ધકેલી ઉપાડી જતું હોય ની જાણે એવો કોઈ ઉચ્ચાર એની ગતિમાં હતો ને એની પીઠ જાણે દૂરથી કંઈ બોલું બોલું કરતી હતી. ના રે ના, કંચનની તે આવી મુફ્લિસ દશા હોય? એની તો મોટરસવારી જ હોય ને એ ચાલી જતી હોય તો સાડીનો છેડો એના માથા પર શેનો હોય? એ તો ગરદનથી નીચે ઢળતો હોય ને? અને ગરદન કેવી ઘાટેલી સંડેદાર ઉતાર, કેવી ગુલાબી, કેવી માર્દવભરી દેખાતી હોય! ચોટલાની છૂટી વેણીને છેડે સોનેરીભર્યા શ્યામ ઊનના ફૂમકાં કેવા ફગોળા લેતા જતા હોય! હાય રે હતભાગી જીવ! અહીં એક અજાણી નારીના બરડાની જિજ્ઞાસાએ દોડ્યા આવવાની કેવી પામરતા! ભાભી જાણે તો શું ધારે? પરસાળ પર પાછો ચાલતો આવ્યો ત્યારે ભદ્રના જ વિચાર આવ્યા. મરમાળું મોં મલકાવતા ભદ્રાભાભી તરવરી રહ્યા. ભદ્રના બોલના ભણકાર વાગ્યા, થોડુંક ખમી જાશો તો સૌ સારાવાના થઈ રહેશે.
ખીલે આવ્યા વગર ઢોર ક્યાં જઈ જપશે? બે દાડે વહેલુંયે કે બે દાડે મોડુંયે ઈ તો હોં ભેઈ, પણ એ આવ્યા પછી અમને તો કાઢી જ મેલશો ને? હેં ભેઈ, પણ આ વિચાર શા માટે? કંચન પાછી ફરે એ હવે જરૂરનું રહ્યું છે. હું શું આત્મતૃપ્ત નથી? ભદ્રાભાભીમાંથી મને શું નથી સાંપડી રહેતું? એની એક એક મીઠમાં મીઠું મહેરામણ લળકે છે ને એના દેહસ્પર્શ અશક્ય ભલે હો, એનો સ્નેહસ્પર્શ કંઈ ઓછો ઉષ્માવંત છે? એ સ્નેહ, એ મુખ મલકાટ, એ હૈયાહૂંફ, એ લાલન વાણી અને એ મીઠા ઠપકા! ભાભીના ભાવમાં ભીંજાતો એ કંચનની સ્મૃતિને દૂર કરીને પાછો આવ્યો ત્યારે ઓપરેશન રૂમનું દ્વાર ઉઘડ્યું હતું. ડૉક્ટર રૂમાલ વતી મોં લૂછતા બહાર નીકળ્યા હતા. તેમણે વીરસુતને જોતાં જ કહ્યું, હલ્લો, તમારો પુત્ર છે ને? આભાર પ્રભુનો, મારા હાથ પર આજે મનુષ્યવધની કાળી ઢીલી ચડી જાત. શું થયેલું? બરાબર છેલ્લી પળે જ ઓજારોનું તપેલું પડી ગયું ને ક્લોરોફોર્મ ઊતરી જતું હતું. હવે લહેર કરો. છોકરાની જિંદગીની હું સોએ સો ટકા ગેરંટી આપું છું. આભાર તમારો ડૉક્ટર. તમને બીજી બાબતના પણ અભિનંદન આપવાનું આજે અનાયાસે શક્ય બને છે. આપણે ક્લબમાં તો મહિનાઓ થયા મળેલા નહીં એટલે ખબર નહોતી. શાની? ભદ્રાના આત્મતૃપ્ત બનેલો વીરસુત ક્લબોમાં નહોતો જતો એ વાત ખરી હતી. તમારી ટ્રેજેડીના સુખદ ટર્નની? હું તો કશું જાણતો જ નથી ડૉક્ટર. આપ શું કહો છો? અરે વાહ, મેં દીઠા. કંચનબહેન જ આને ગાડીમાં લઈ આવ્યાં છે. ક્યાં ગયા? ડૉક્ટર ચોમેર જોવા લાગ્યા. તમારી શરતચૂક થતી હશે ડૉક્ટર. કાંઈ નહીં એ તો. તમારી લાગણી માટે આભાર. પણ તો પછી તમને ટેલિફોન કોણે કર્યો? ઘેરેથી કહ્યું કે ફોન પર કોઈ ઇસ્પિતાલનું માણસ હતું? પિતા તો આ વાતો વખત અંદર જઈ ઝોળીમાં મૂકતા દેવુને દેહને પડખે ઊભા હતા. એનો પ્રાણ હજુ પ્રાર્થનામય હતો. એને બીજું કશું ભાન કે જ્ઞાન નહોતું. પણ પેલી સ્ત્રી ચાલી ગઈ તેને તો તેની આંખો શોધતી હતી. એ રહી હોત તો અત્યારે નિશ્ચિત મને જોઈ શકતને બાપડી! કોઈ ભલી બાઈ હતી. હું પણ બુઢ્ઢો કેવો નાદાન, એનું નામઠામ પણ પૂછ્યું નહીં. હેં બાપુ? વીરસુતે દેવુના બિછાનાવાળી ઓરડીમાં ગયા પછી પૂછ્યું, કોણ આવ્યું હતું દેવુને લઈને? તમે આવ્યા ત્યારે કોઈ હતું ખરું? એક બાઈ હતાં. એની જ ગાડી સાથે દેવુની સાયકલ અથડામણી હતી. પણ હું એને ઓળખતો નથી. કોઈ અજાણી અને શરમાળ બાઈ લાગી. મોં સહેજ દેખાયું તે પરથી. કાંઈ નહીં. એ તો જીવ જ અભાગી છે. બળતી કલ્પનાઓ જ કર્યા કરે છે. હવે બાપડા! કોઈ સુખી ઘરની પુત્રવધુ.
પુત્રવધુ શબ્દ વીરસુતને ડંખ્યો. એ દેવુ તરફ જોઈ ગયો ને વૃદ્ધ પિતાનું મન પેલી ચાલી ગયેલી સ્ત્રીની અધૂરી નિહાળેલી મૂર્તિ પાછળ વધુને વધુ આંટા મારવા લાગ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.